નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. પાનોલીથી પાનોલી ખાતે લાયન્સ ક્લબ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. અંકલેશ્વર, તારીખ છવ્વીસ. પાનોલી ઇન્ડસ્ટ્રીયલ લાયન્સ ક્લબના ઉપક્રમે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પાનોલી ખાતે કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન અંદાજે પચાસ જેટલા સ્વૈચ્છિક રક્તદાતાઓએ રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી. સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત લાયન્સ ઇન્ટરનેશનલ સંસ્થાના ભરૂચથી ઉમરગામ સુધીની અનેક લાયન્સ ક્લબ દ્વારા આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તે પૈકી પાનોલી ખાતે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પરેશ પટેલની વર્ષગાંઠ નિમિત્તે પાનોલી ઇન્ડસ્ટ્રીયલ લાયન્સ ક્લબના ઉપક્રમે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન હાથ ધરાયું હતું, જેમાં ભરૂચ, અંકલેશ્વર, પાનોલી તેમજ કોસંબાની લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં અંકલેશ્વરની કુમારપાળ બ્લડ ડોનેશન બેંકનો સ્ટાફે સેવાઓ આપી હતી. આ પ્રસંગે પાનોલી લાયન્સ ક્લબના પ્રમુખ સંજય તંતી, તત્કાલીન પ્રમુખ જપન વેલાણી, ડિસ્ટ્રિક્ટ ગવર્નર પરેશ પટેલ, હિના પટેલ, હેમંત પટેલ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Umed Saiyed, S D News Gujarati, Panoli.